છેલ્લા પિસ્તાળીસ દિવસથી ચાલતા મહાકુંભમાં વિશ્વભરમાંથી લગભગ છાસઠ કરોડ લોકોએ સંગમમાં સ્નાન કરી ધન્યતા અનુભવી છે પરંતુ જે ભાવિક ભક્તો આસ્થાના પર્વ અને આત્માને ગર્વરૂપી સ્નાન કરી શકે તે માટે બીએપીએસ દ્વારા સંસ્થાના બ્રહ્મ સ્વરૂપ ગુરુ હરિયો ભગતજી મહારાજથી મહંત સ્વામી મહારાજ પર્યંતના પદ્રજથી પાવન થયેલ આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનના પ્રાસાદિક તળાવ નારાયણ સરોવરમાં અટલાદરા સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સંતો ખાસ પ્રયાગરાજથી લાવે સંગમના પવિત્ર જળ કુંભનું મંત્રોચ્ચાર દ્વારા પૂજન કર્યું હતું આ સાથે નારાયણ સરોવર પરિસરમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી જળાભિષેક સમયે સરોવરની સમગ્ર પરિક્રમા તથા સરોવર મધ્યે પ્રમુખ સેતુ પર હાજર હજારો ભાવિક ભક્તોએ પૂજ્ય સંતો સાથે સંગમના જળને રેવા નીર વહેતું કર્યું હતું સાથે જ હજારો હરિભક્તો પણ આ પવિત્ર જળના દર્શનથી પાવન થયા હતા

આપણે કે સનાતન ધર્મનો બહુ જ મોટો ઉત્સવ એવો મહાકુંભ છેલ્લા પિસ્તાલીસ દિવસથી પ્રયાગરાજ ની અંદર ચાલી રહ્યો છે અને સરકારની તો અપેક્ષા પિસ્તાલીસ કરોડની હતી પરંતુ આજે પણ સનાતન ધર્મની અંદર ભક્તિભાવના એટલી જીવંત છે કે લગભગ કરોડ કરોડથી વધુ લોકો ત્યાં પધાર્યા પાવન થયા આ ગંગાનો મહિમા એટલો એટલો બધો છે કે લોકો આજે ઘરો ઘર ગંગા જળ ભારતની અંદર રાખે છે અને જે ન જઈ શક્યા એ લોકોએ દર્શનથી વિડીયો દ્વારા સુખ માણી અને ઘણા બધાને મનની અંદર એક પ્રકારનો સંકોચ પણ રહ્યો કે આપણે જઈ ન શક્યા એટલા માટે આજે જે સંતો અહીંયા બીએપીએસ સંસ્થાના દ્રણા ત્યાં ગયા હતા ગંગાજળ ત્યાંથી ખૂબ સારી માત્રાની અંદર લઈ આવ્યા છે અને આજે આ ચાણસદની અંદર નારાયણ સરોવરની અંદર એ જ ગંગા જળનો અભિષેક વિધિ થવાનો છે આમ તો જયારે ચાણસદ સરોવરનું જયારે ઉદઘાટન થયું ત્યારે આની અંદર તમામ પ્રાસાદિક તીર્થો નદીઓ એકસો આઠથી વધુ તેનું પ્રાદિક જળનું સિંચન થયું જ હતું પરંતુ ઘણા લોકો ગંગા જળ જે સંગમનો મહિમા છે તેના સ્થાનથી વંચિત રહ્યા હોય તે લોકોને સંતોષ થાય અને અહીંયા સ્નાનનો લાભ પ્રાપ્ત થાય તે નિમિત્તે આજે આવો શુભ અવસર અહીંયા પ્રાપ્ત થયો છે આજે ગંગા યમુના સરસ્વતીનો ત્યાં સંગમ સ્થાન હોય છે અહીંયા પણ ગુરુવરિયો ભગતજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ એની પાવન પદ્રજથી એટલે કે સંગમ અહીંયા પણ રચાયું છે અને આ પ્રમુખસાઈ મહારાજનું પ્રાગટ્ય સ્થાન ચાણસદ તેની અંદર આજે પ્રાસાદિક કળશનું આપણે પૂજન કર્યું ત્યારબાદ મહિલાઓએ તે લોકોએ સમગ્ર નારાયણ સરોવરના પરિસરની અંદર પરિક્રમા ફરીને કળશયાત્રા કાઢી છે અત્યારે બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે અહીંયા પૂજન વિધિ થશે અને ત્યારબાદ કળશ પૂજન કરીને અઢાર ઘૂમટીઓ જે નારાયણ સરોવર પરથી આવી છે ત્યાંથી માંડીને સમગ્ર પરિક્રમાની અંદર ઘણા બધા હરિભક્તો સંતો ઉપસ્થિત રહીને આજે આ જ પ્રાસાદિક જળનું અહીંયા અભિષેક વિધિ કરશે જેનાથી નારાયણ સરોવર વધુ પાવન થશે આજે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ છે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે શિવરાત્રીના દિવસે શિવજીનું પૂજન દરેક મંદિરની અંદર કરવું આજે અટલાદરા મંદિરમાં પણ સંધ્યા આરતી પછી સવા સાત વાગે શિવજીનું પૂજન થશે જેની અંદર મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેશે બીએપીએસના તમામ મંદિરોની અંદર શંકર પાર્વતી અવશ્ય હોય જ છે સાથે સાથે ગણપતિજીનું પણ સ્થાપન કરવામાં આવતું હોય છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતો મહાશિવરાત્રીના દિવસે સમગ્ર દિવસ દરમિયાન ફળાહાર કરે છે એ રીતે આપણે ભક્તિભાવપૂર્વક આ ઉત્સવ ઉજવીએ છીએ તો ઉત્સવ ત્રિવેણીનો આપણે ખાસ લાભ પ્રાપ્ત કરીએ અને નારાયણ સરોવરની અંદર ભવિષ્યમાં સ્નાન કરીને આપણે પાવન થઈએ એવી આપ સૌને પ્રાર્થના જય સ્વામિનારાયણ